નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. મિત્રો, ગુજરાતની અંદર અત્યારે હાલ ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. તેમાં મિત્રો, અમુક વિસ્તારો માટે કોલ્ડ વેવનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. કયા વિસ્તારોની અંદર કોલ્ડ વેવનું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે જાણીશું, સાથે સાથે હવામાન વિભાગની આગાહી પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો. વાત કરીએ તો મિત્રો, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કોલ્ડ વેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાના કારણે સમગ્ર દેશમાં ઠંડી વધી રહી છે, જેની અસર ગુજરાતમાં પણ દેખાઈ રહી છે. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. દાહોદમાં તો લઘુત્તમ તાપમાન એક ડિજિટમાં પહોંચી ગયું છે. નલિયાનું લઘુત્તમ તાપમાન 10.5 ડિગ્રી પર પહોંચ્યું છે, જેના લઈને લોકો ઠૂંઠવાયા છે. આ ઉપરાંત અમદાવાદનું તાપમાન સિઝનમાં પહેલીવાર 13.6 ડિગ્રીએ પહોંચી જતા પરોઢે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કોલ્ડ વેવની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર પણ ઠંડીને લઈને ચમકારો જોવા મળી શકે છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહેશે તેવી આગાહી છે.
આ સાથે આગામી 24 કલાકમાં પણ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવન ફૂંકાઈ રહ્યા છે. તાપમાન અંગેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં રાત્રિનું તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે ઓછું રહ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર વધારો થવાની શક્યતાઓ છે. સમગ્ર દેશમાં તાપમાનનો પારો વધવાની પણ આગાહી કરી છે. બીજી તરફ મિત્રો, અપડેટ મેળવીએ તો ઉત્તર ભારતના મોટા ભાગોની અંદર શિયાળો જામી રહ્યો છે. દિલ્હી એનસીઆરનું તાપમાન સતત સામાન્ય કરતાં ઓછું છે. વધુમાં મિત્રો, તમામ પગલાં લેવા છતાં એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં રહે છે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ પણ વધી રહ્યું છે. આરોગ્ય નિષ્ણાતો લોકોને બહાર નીકળતી વખતે માસ્ક પહેરવાની સલાહ આપી રહ્યા છે. તો બીજી બાજુ ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના ભાગોની અંદર ઠંડીમાં વધારો અને શીતલહેરની આગાહી કરી છે. પૂર્વ ભારતમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ વિકસિત થઈ રહી છે, જ્યારે 22 નવેમ્બરથી બીજી સિસ્ટમ સક્રિય થવાની પણ શક્યતાઓ છે. આનાથી ચક્રવાતી તોફાનનું જોખમ વધુ રહેશે. આના કારણે દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ભારતના ઘણા ભાગોની અંદર વરસાદની પણ આગાહી કરી છે.
આઈએમડીએ જણાવ્યું છે કે પશ્ચિમ અને મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાન આગામી 24 કલાક સુધી યથાવત છે, પરંતુ આગામી 4 દિવસમાં તે 2થી 4 ડિગ્રી વધી શકે છે. ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતમાં રાત્રિના તાપમાનમાં આગામી 4 દિવસમાં 2થી 3 ડિગ્રી વધારો થવાની પણ ધારણાઓ છે. આનાથી સામાન્ય જનજીવન પર અસર થવાની શક્યતાઓ છે. દિલ્હી એનસીઆર સાથે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં પણ ઠંડી શરૂ થઈ ગઈ છે. લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવાથી લોકોને રજાઈ અને ધાબળા તેમજ સ્વેટર પર આધાર રાખવાની ફરજ પડી રહી છે. આગામી દિવસોમાં ઠંડી વધુ તીવ્ર બનશે તેવી પણ શક્યતાઓ છે. પશ્ચિમ ભારતના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા અઠવાડિયામાં ઠંડીનો વધારો થયો છે, જેમાં મંગળવારે માઉન્ટ આબુનું તાપમાન -2 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ગુરુ શિખરમાં તાપમાન -4 ડિગ્રી નોંધાયું છે, જેના પગલે માઉન્ટ આબુના મેદાનો અને બગીચાઓ બરફથી ઢંકાઈ ગઈ છે. મોડી રાત્રે તાપમાન ઘટવાનું શરૂ થયું છે અને સવાર સુધીમાં માઉન્ટ આબુમાં તાપમાન 0થી 2 ડિગ્રી નીચે ગગડી ગયું છે. માઉન્ટ આબુમાં નાક્કી તળાવની આસપાસ વિવિધ બગીચાઓ અને પોલો મેદાનોની અંદર બરફની ચાદર જોવા મળી છે. આજે માઉન્ટ આબુમાં નાક્કી તળાવ પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી હતી. માઉન્ટ આબુના મુલાકાતે આવેલા હજારો પ્રવાસીઓ ઠંડીનો આનંદ પણ માણી રહ્યા છે. વધુમાં જાણીએ તો અત્યારે હાલ ગુજરાતની અંદર મિત્રો ઠંડી વધતી જોવા મળી રહી છે, તો બીજી તરફ અનેક વિસ્તારોની અંદર માવઠું અને ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકશે તેના લઈને પણ અહેવાલો અને સમાચારો સામે આવી રહ્યા છે. આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. નવેમ્બરના અંતમાં ફરી એકવાર માવઠા જેવી સ્થિતિ પણ સર્જાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે નવેમ્બરના છેલ્લા દિવસોની અંદર માવઠું સર્જાય તેવી પણ આગાહીઓ રહેલી છે. બંગાળના ઉપસાગરની અંદર વાવાઝોડું ઉદ્ભવવાની પણ શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે આજથી હવાનું હળવું દબાણ બનવાની શક્યતાઓ છે અને આજે 19 નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી પણ શક્યતાઓ છે. તો બીજી બાજુ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત પર વાવાઝોડું ત્રાટકશે તેના લઈને પણ આગાહી કરી છે, જેમાં અંબાલાલ પટેલે આજથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી આગાહી કરી છે. ડિસેમ્બરમાં પણ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં ઠંડીની પણ આગાહી રહેલી છે. આ તરફ અમદાવાદ, અમરેલી, આણંદ, બોટાદ, છોટાઉદેપુર, જામનગર, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 14 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાની શક્યતાઓ છે અને અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ડાંગ, ગાંધીનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મોરબી સહિતના જિલ્લાઓમાં 13 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને તાપી સહિતના જિલ્લાઓમાં 15 ડિગ્રી ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે. તો હવેથી મિત્રો, આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ આગામી દિવસોની અંદર જોવા મળવાની છે. અત્યારે હાલ મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતના ભાગોની અંદર હવામાન સૂકું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ કોઈ પણ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું નથી. બાકી મિત્રો, તમે જોઈ શકો છો કે નીચાણવાળા વિસ્તારોની અંદર થોડી ઘણી હલચલ થતી જોવા મળી રહી છે.
આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર પણ વાદળો આવવાની શક્યતાઓ જોવા મળવાની છે. જેમાં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મિત્રો ધીમે ધીમે ઉપર આવતી જોવા મળી રહી છે અને તેના વાદળો ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર આવતા જોવા મળવાના છે. 24 તારીખ દરમિયાન આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને બંગાળની ખાડીની અંદર નીચાણવાળા વિસ્તારોની અંદર એક સિસ્ટમ મજબૂત બનતી પણ જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર આછું પાતળું વાદળછાયું વાતાવરણ 26 તારીખ દરમિયાન પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે ઘણા ભાગોની અંદર વરસાદના છાંટા પડે તેવી પણ શક્યતાઓ રહેલી છે. 28, 29, 30 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે. તમે જોઈ શકો છો કે જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ ગુજરાતના આ તમામ ભાગોની અંદર આગામી દિવસોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગોની અંદર વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ રહેલી છે.